અચ્છા ભાઈ, આજ મારા ગોગાની પારે આયા છે. અહીં ગાડા મારા ગોગાની આશા લઈને આયા છે, નાભીમાં નાભી ચોખી લઈને આયા છે બાબુ. અને એમના વાર્તા હે રામ બોલીએ છું, રામમાં ખોટ નહીં પડવા દો બાબુ, એવું બોલીને જઉં છું. હન મારા ગોગાના ગુનામાં આવન જો એમના. હે બાબુ, આજ મારો ભગવાન વધાવો લઈને આવ્યો છે. હન મારા ગોગા એનો વેદ પકડ્યો છે ને એનો રોમ ભેગો કરીને આવી છું બાબુ.
હા મળે.
તમારે તો 13 નો આંકડો કરવો તો
સાચું માં.
હા, તે છે મળે.
શું બોલું છે ભાવારું? અને 13 બનાયા છે અને એવું પટેલના હાથમાં એક વધાવો નાખતી જઉં છું. પટેલ ધરજી હાથ ધરવો હોય એમને. હે રામ બોલનારી માતા છું. હે રામ, હે રામ. હા, મારે તો 11 બનાવવા હતા પણ 9 જ રાખજે. અહો, 13 ના 13 જ રાખે ગાંડા, એવી વાત માટતી જઉં છે ભાવારું પંચવારું. ને હજુ ખાના એવો વધાવો હજુ બનાવું છું. ખાના 11 નો જ આંકડો બનાવવાનો, 13 ના 13 જ રાખે એવી વાત માટતી જઉં છે ભાવારું પંચવારું. કે બાબુ કાના, ભરત, ઋતિક, આશીષ, કે 13 13 મેં 3 આલ્યા.
હા માં.
હમ.
આમાં વસ્તી એવું વિચારતી છે કે હું આમ સપટી ભરે એટલે 13 જ થાય, પણ જે વસ્તીને એવું મનમાં શંકા રહેતી હોય ને એ ઢગલો કરીને નાખન જો ગણવા ના ઉતરી પડો તો હું શિકોતર માતાની દુનિયામાં સભાવાળો પંચવાળો એવું બોલનારી માતા છું દુનિયામાં.
માં.
પણ બાપુ એક વજન બને આમાં, અને દુનિયામાં રામ મેલી આવો અને નવખંડ ધરતીમાં રામ પકડીને આલો ને પછી મુદત મેલું, જો દુનિયામાં પાસા પાણી કરવા દઉં તો પટેલ હું શિકોતર માતાની દુનિયામાં સભાવાળો પંચવાળો હવની જય એવું બોલું.
જય જય માં.
એ બાબુ બોલી બાર જોતા નહીં કરજ વધાવો તેનો કરજે, નક 14 ઘા કરી દેજે, ન ખોડે હોર 10 જ રાખ્યા ગાડા. ઓહો, તો હવે માર ગણાય નહીં ગાડા.
વેણ કીધું.
હું તો વેણ બોલનારી માતા હું યાર,
વેણ કીધું હાલદાન.
હા, બતાવો.
તમે જો.
હા,
તો વેણ બોલી હતી સભા વાળો.
બતાવો.
ભૂલ થઈ ગઈ માં. પાડો દંડ.
હું તો વચન બોલનારી માતા છું, વચન બોલીને ઘા કરું છું, કરતી નહીં દુનિયા.
હે રામ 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 રામ.
કેમેરામાં
પેલા બોલી ગયો, વેણ થાય કે
છે.
આ કરે ને તાણ હું એવું બોલી કે હોળ ગણ
નહીં માં.
પણ 14 જ રાખ્યા છે.
ના.
ઓહો હો.
20 સાચા.
શું બોલું છે બાબા? 20 પૂરા કર્યા, 20 બનાવ્યા છે. નવખંડ ધરતીમાં રામ મેલી આવજો એવું વાત નહીં. ઘર ધણીને તો બોલવાની વેળા જ ના આવી. હે?
ઘર ધણી બોલે આમાં કોણ?
ઘર બોલે.
એમને ચાન્સ આલ્યો હતો, તમે જ કહો.
સામુન ચિયો વિચારી ગયો તમે? કોકની નાભીમાં સામુન પડી ગયું. સભાવાળો, પંચવાળો, ચોટીલા ડુંગરો પડ્યો તો કોકની નાભીમાં.
મારા
માર પડે તો
સભાવાળો જો આજ બોલીને
હું થોડો ભાઈ ધારીને આપણે હું બોલું તો
કે બીજા કોઈ ઘા પડે તો માર નહીં.
ના ના, આપણે
છોડ્યું નહીં. હું જો મારો શંકર લઈને જો પહોંચી જઈશ હન મારો ભગવાન મને પહોંચાડતો હશે. હું બે વખત જ રામ બોલનારી, ત્રીજી બોલતી નહીં દુનિયામાં છે ભગવાન. હે ઋતિક.
હા માં.
મગજ મજા.
ઓહો હો. પાકિસ્તાન પહોંચી.
સાચું માં, જય જય માં.
સભાવાળો, પંચવાળો, અને પાકિસ્તાનમાં હિંગળાજ ઝાલીને ના આવું તો
ઘર ધણીએ જ કીધું તું કે પાકિસ્તાની હિંગળાજ બધું ફાઇનલ.
હા, આ ધણીઓ તો બોલે ને આગળ તમે તો ઊભા થઈને અંદર પલોઠી વારવા જે આ ધણીઓ કે ભરત પાકિસ્તાન મેલો છે. અને હું એવું બોલી હતી કે હું યુદ્ધ ચાલતું હોય ને જો હોળી પડી ના આવું તો દુનિયા મને ધોળલા છે. સભાવાળો, પંચવાળો, એવું બોલીને જઉં છું કે જો હું પાકિસ્તાન બાબુ ઝાલીને આવીએ છું, હા છે કે હિંગળાજને મળીને આવીએ છું દુનિયામાં.
જય જય માં.
પણ ધા પટેલ એવું બોલું છું, એક મહિનામાં દીકરાને તો સંબંધ કરાવો, પણ અટકેલા કામ જો પૂરા ના કરી આલું તો હું શિકોતર માતાની દુનિયામાં
જય જય માં.
હાટ ગાડા, જો આ એક મહિનામાં સંબંધ કરીને આવો ને અટકેલા કામ પૂરા કરીને આવો પટેલ.
સાચું માં.
હાટ પટેલ એવું બોલતી જાઉં છું, મારો ભગવાન લઈને બોલનારી માતા છું, એમને બોલતી નહીં.
સાચું માં.
હા, દુનિયામાં દરિયાની ચોકી કરીને બેઠી છું કે એમને બેઠી નહીં હોય સભાવાળો. આ દુનિયામાં જોવું હોય તો હજુ જોયેલા મારું મંદિર, મારું થડું છે, અહીંયા હજુ મારી બંગડીમાં પાણી ટપકતું હોય છે દુનિયામાં. હે? જો દુનિયામાં હું પંચાયત કરવા નીકળું, જો પાર પાડીને ના નીકળું તો મને ફટકી આવી પડે છે ભાવવાળો.
સાચું માં.
પણ પટેલ મારો થયો એટલે હું પંચાયત કરું, ન કરતી નહીં દુનિયામાં છે ભાવવાળો. પણ આજે એક મહિનો બોલ્યો છું ને અટકેલા કામ બોલીએ છું. હાન પટેલ એવું બોલું છું કે મૂછના આંકડા સડાઈને ફરતા હોય ને જો હેઠા ના નાખાવ દુનિયામાં તો મને શિકોતરના દુનિયામાં કોઈ ઓળખે નહીં લે. હાન પટેલ એવું બોલતી જઉં છું, હન દીકરાના સંબંધ કરો ને અટકેલા કામ પૂરા કરાવો. હન ગાડા આ ડોશીના શિકોતરના આ ડોહો જો સપને લાઈને ઊભા કરો તો જ બેહણું હાલજે, નકર મને હાલતો નહીં બેહણ. હે? શું બોલ્યું છે ભાવાળો બંધવાળો?
અને પટેલ, જેટલું લૂંટાયેલું ને એટલું ભેગું ના કરી આલો ને લૂંટી તો ને હું હતી અને લૂંટેલું જો ભેગું ના કરી આલું ને તો મને ખટ કેવી પડી છે. ભાવવાળું પંચવાળો હવની જય એવું બોલતી જઉં છું.
જય માં તારી
આ ડાયરિયા છે ભાઈ, હવની જય. મારી ગાય કુંવાસીની જય.
જય માં તારી કલા.
હે મારા કોંડારામાં બેઠેલા મારા સેવકોની જય બોલું છું.
જય જય માં.
તારી કલા.